અમરેલી ધારી નજીક આવેલું ગળધરા ખોડીયાર માતાજીનું ધામ આશરે 1600 વર્ષ જૂનું મંદિર છે, જે શ્રદ્ધાળુઓની આસ્થાનું કેન્દ્ર છે. માં ખોડિયાર ગળધરાનું મંદિર ધારીથી 7 કિલોમીટર દૂર શેત્રુંજી નદીના કિનારે આવેલું છે. ખોડિયાર માતાજીના ભક્તો દેશ વિદેશમાંથી આવે છે, જ્યાં શેત્રુંજી નદીનો ઊંડો પાણીનો ધરો વહે છે. પહાડોની વચ્ચે રાયણના વૃક્ષ નીચે ખોડિયાર માતાજીની જીવંત દેખાતી મૂર્તિ બિરાજમાન છે. વિસ્તારનો ઇતિહાસ: આ પુરાણિક મંદિરનું નિર્માણ 11મી સદી દરમિયાન થયું હોવાનું કહેવાય છે. અમરેલી જિલ્લાની સૌથી મોટી નદી શેત્રુંજી ગીરની ચાચાઈ ટેકરીમાંથી નીકળીને ધારી ગામ પાસે વહે છે. આ વિસ્તારમાં શેત્રુંજી નદી પર 1967માં ડેમ બાંધવામાં આવ્યો હતો, જે સૌરાષ્ટ્રમાં ખોડિયાર ડેમ તરીકે જાણીતો છે. જે ડેમની આજુબાજુમાં વિસ્તારના ખેડૂતોને ખેતી માટે પાણી પૂરું પાડે છે અને એક કુદરતી સૌંદર્ય દ્રશ્ય થયા પ્રગટ થાય છે. માતાજીએ અસુરોનો નાશ કરવા યુદ્ધ કર્યું. ખોડિયાર મંદિર ઉપરની સપાટી પર આવેલું છે, પણ આ ડેમનો ધોધ ખૂબ જ આહલાદક છે. જો મંદિરના ઇતિહાસની વાત કરીએ તો મંદિર વિશે દંતકથા છે કે વર્ષો પહેલા રાક્ષસો અહીં વસવાટ કરતા હતા. અસુરોનો ખૂબ જ ત્રાસ હતો. ખોડિયાર માતાજીએ અસુરોનો નાશ કરવા યુદ્ધ કર્યું હતું, પણ રાક્ષસોને એવું વરદાન હતું કે એક લોહીનું ટીપું પડે તો અનેક રાક્ષસ તેમાંથી જ ઉત્પન્ન થતા. રાક્ષસનો સંહાર સ્વયં ખોડિયાર માતાએ અને તેમની બહેનોએ ખાંડણીમાં રાક્ષસોને ખાંડી નાખ્યા. ત્યારબાદ માતાજી પણ પોતે અશુદ્ધ થઈ ગયા હતા. ગળધરા ખોડિયાર કઈ રીતે પડ્યું નામ? રાક્ષસનો સંહાર કર્યા બાદ માતાજીએ પોતાના મનુષ્ય દેહને ધરામાં ગોળી નાખ્યો. ત્યાં માત્ર ગળાનો અંશ દેખાતો હતો, જેથી મંદિરનું નામ પડ્યું ગળધરા. લોક વાયદા મુજબ એમ કહી શકાય કે અહીં માતાજીનું મસ્તક બિરાજમાન છે. સૌરાષ્ટ્રના સંતોની ભૂમિ કહેવાતા આસ્થાને કેટલાક સંતો અને મહંતો અહીં માતાજીના દર્શન બાળકી સ્વરૂપમાં કર્યા છે. ચોમાસામાં સ્વર્ગથી પણ રળિયામણી ધારી ખોડિયાર ડેમની બાજુમાં જ ખૂબ સરસ મજાનું સફારી પાર્ક પણ બનાવવામાં આવ્યું છે. તેથી કરીને રવિવારે લોકોની અવરજવર ખૂબ ભીડ જોવા મળે છે. સાથે જ ખોડિયાર મંદિરની બાજુમાં હિંગળાજ માતા અને રાજપરા માતાજી મંદિર આવેલા છે. ખોડિયાર ડેમ પર દિવાળી અને નવા વર્ષે માનવ મેરામણ ઉઠે છે, જ્યારે ચોમાસામાં તો આ જગ્યા સ્વર્ગથી પણ રળિયામણી દેખાય છે અને નવરાત્રીમાં લોકો માનતાઓ અને લાપસી બનાવીને પ્રસાદ આરોગે છે. ત્યાં રહેવાની અને જમવાની વ્યવસ્થા પણ નિઃશુલ્ક છે.